ભગતી એમનામ થોડી કરાય છે. પ્રેમ વિના પામે નહીં અને હુનર કરો હજાર, અને કહે પ્રીતમ પ્રેમ વિના તમને નહીં મળે નંદ કુમાર. સાહેબ અમથું લાગે આ બાર બીજના ધણીનો પાઠ છે એટલે હું તમને કહું છું સાહેબ, વધારે ટાઈમ નથી લેવો આ રાઉન્ડમાં મારે, છતાં કેમ કે બાર બીજના મેં હમણાં વાત કરી, મેં એવું સાંભળ્યું છે કે જે ઘરમાં બાર બીજના ધણીનો પાઠ થતો હોય સાહેબ એનો બેડો સો ટકા પાર જ થઈ જાય ઘરમાં રહેવા વાળા હોય એના. કેમ કે વાતું એટલા માટે કરું છું આ સાહેબ, જ્યારે જ્યારે ચટકો લાગે ને, અને મારું મેઘવાળ સમાજ બેઠો સાહેબ, અને મારી સમાજ બેઠી હોય ને બાપુને ખબર છે, જયદેવ બાપુ આ પહેલા પણ બાપુ અમે મળી ગયા છે કે અડાળા સુધી બાપુ છે કે અહીંયા અડાળાના પાદરમાં છે કે બાપુ આવ્યા હતા. અને સાહેબ અડાળામાં પણ હમણાં થોડોક જ ટાઈમ થયો કાર્યક્રમ કર્યો. સાહેબ સમાજ બેઠી, મને બીજું કઈ બોલતા જ નથી આવડતું સાહેબ, દલિતો સિવાય, મને મેઘવાળ સિવાય બોલતા જ નથી આવડતું સાહેબ. આ આમાં હું કૂટી કૂટીને ભર્યું છે ને એ જ નથી ખબર પડતી સાહેબ. અને આમ આમ સમાજમાં નીકળી પડી ને તો સાહેબ એક ગર્વ થાય છે, કેમ કે જ્યાં સુધી ખબર નહોતી પડતી ને ત્યાં સુધી એમ લાગતું હતું કે આ સમાજમાં કાંઈ નથી, પણ જેદી આ આમ બહાર રખડવા માંડ્યા ને સાહેબ, અને ખાલી ધોળકાથી હાલતા થઈ જવી, અને સાહેબ છેક તમે આમ કહેવાય કે ચિત્રોડ, અને ચિત્રોડથી વટીને સાહેબ છેક રણુજા, અને રણુજાથી વટીને સાહેબ છેક મહુ વિસ્તારની અંદર પહોંચી જાઓ, અને સાહેબ તમે દસ કિલોમીટર ગાડી આંકો, વીસ કિલોમીટર ગાડી આંકો, એટલે સાહેબ મારા એક મેઘવાળના સંતની ઝૂંપડી જોવા મળે, એક મેઘવાળનું સ્થાનક જોવા મળે. મારો બાપ એટલે ગર્વ થાય છે, કેમ કે દુનિયાના લોકો ગમે એ કહેતા હોય કે સંત સુરા નિપજાવતી ઓલી હોરઠ રતનની ખાણ, સંત સુરા નિપજાવતી અને હોરઠ રતનની ખાણ, પણ રવિરાજ વાણિયા એમ કહે છે કે સંત સુરા નિપજાવતી આ સમાજ રતનની ખાણ. સાહેબ એકસો આઠ સંતો આ મેઘવાળ સમાજમાં પ્રગટ થયા છે સાહેબ, એમાં પેદા થયા છે, એમાં જન્મા છે, એટલે વાત કરવી પડે છે. પડ્યું છે આ સમાજમાં, કોક દી આંટો મારો યાર, અને વાતો એની જ કરવાની હોય જેને સમાજ માટે કંઈક કર્યું હોય, વાતો એની કરવાની હોય જેને પરિવાર માટે કંઈક કર્યું હોય, વાતો એની કરવાની હોય જેને પાડોશી માટે કંઈક કર્યું હોય, વાતો એની કરવાની હોય જેને દેશ માટે કંઈક કર્યું હોય, અને વાતો એની કરવાની હોય જેને આ રાષ્ટ્ર માટે કંઈક કર્યું હોય સાહેબ. અને આ મેઘવાળનો એક એક સંત સાહેબ કંઈક ને કંઈક કરીને ગયા છે અને કંઈક ને કંઈક કમાણી કરીને ગયા છે ને, એટલે જ આપણે એના નામ લેવી છે ને, એટલે જ પૂજવી છે સાહેબ. આ વીર મેઘમાયો કોઈને કઈ નતો ગયો સાહેબ મારા નામના ડાયરા કરો ને મારા નામના ભજન કરો અને મારા નામના સ્ટેચ્યુ બનાવો ને મારા નામના તમે મંદિર બનાવો. સાહેબ ગામો ગામ ઘણી જગ્યાએ વીર મેઘમાયાના મંદિર અમે તમે જોયો સાહેબ. જીવણ બાપા કોઈને કહેતા નહોતા ગયા, દાસી જીવન કોઈને કઈ નથી ગયા કે મને પૂજજો નામ કરજો સાહેબ, છતાં એને પૂજવા પડે સાહેબ. સંત રોહિદાસ બાપા કોઈને કાંઈ નથી કહીને ગયા સાહેબ, પણ એ તો એનામાં તેવડ હતી ને, ભલે ચૂથે ચામડા પણ સાહેબ ગંગાને ધક્કા કરાવે એનું નામ ભક્તિ સાહેબ. એ ભલે ચૂથે ચામડા સાહેબ પણ ગંગાને ધક્કા કરાવે એનું નામ ભક્તિ સાહેબ. એટલે નામ લેવા પડે છે સાહેબ. ક્યાંક પડ્યું છે સાહેબ. જોધલપીર બાપા કોઈને કઈ કઈ નથી ગયા સાહેબ, સંત સવૈયોનાથ કઈ કઈ નથી ગયા. અને એટલે જ કેવી મજા આવે ને તો સાહેબ છૂટા લીધા હોય તો અહીંયા સુધી લાંબા થાજો, કેમ કે આ જે બોલું છું ને હવે હા, કેમ કે હિન્દવાણે ગાય અને મુસલમાને સુર, એક પણ રૂપિયો અહીંયા તમે સ્ટેજ ઉપર લાખ રૂપિયા આવી જાય તો કોઈ એક રૂપિયો અહીંયાથી બાંધીને જવાનું નથી. એટલે મન મૂકીને, કેમ કે વાતું એની કરવાની હોય કે ખાલી ધોળકાથી હાલતા થઈ જાવ ને સાત કિલોમીટર હાલો એટલે રનોડા ગામ આવે. અને રનોડાની માલપા એક મેઘવાળનો દીકરો, એક દલિતનો દીકરો સાહેબ પાણી હાટું થઈ અને આખી સમાજને ઉજળી કરતો જાય. એ વીર મેઘ માયાને યાદ કરવો પડે. ત્યાંથી થોડા આઘેરા હાલો, અમદાવાદનું પાદર આવે, રાજકોટ હાઈવે ચડી જાવ, ત્રીસ કિલોમીટર હાલો, બાવળાનું પાદર આવે, પંદર કિલોમીટર અંદર હાલો, કેહરડી ધામ આવે. આહોના દાડા હોય, નોરતાની રાત હોય, નોમની રાત હોય, હાડા બારનું ટાણું હોય અને હાડા ત્રણ દાંડી કાને સંભળાઈ જાય કે હું માંગુ તું આપે, એ વાત મને મંજૂર નથી. કેમ કે જોધલ તારી કૃપા હવે મારાથી દૂર નથી. ઈ અવતારી ઓલિયો, ઈ જાગતું પીરાણું. એમ કહેવાય કે હજી હાલ કળિયુગની અંદર હાડા ત્રણ દાંડીના નાદ જે સંભળાવે ઈ પીર જોધલને યાદ કરવા પડે. અલા ન્યાથી થોડા અઘેરા હાલો, આ લીમડીનું પાદર આવે, થોડા સુરેન્દ્રનગર બાજુ હાલો, અંકેવાળિયા ગામ આવે. અંકેવાળિયાની માલિપા એમ કહેવાય કે દાંડી કેહરડીમાં પડે, એનો હાથ અંકેવાળિયાના પાદરમાં સંભળાય, ઈ જોધલપીર બાપાને યાદ કરવા પડે. ત્યાંથી થોડા ધંધુકા બાજુ હાલો, નાનું એવડું ગામ આવે કે માયાને મમતા તણા, જેના હૃદય લાગે નહીં રોગ, એવા સંત સમરવા જોગ. હવે દી ઉગી જાય દાદવા, ઈ સવગણ બાપાને યાદ કરવા પડે, ઈ સવૈયા નાથને યાદ કરવા પડે. અલ્યા ત્યાંથી થોડા અઘેરા હાલો, આ મૂળીનું પાદર આવે અને મૂળીના પાદરની અંદર એક દલિતનો દીકરો હજી એમ કહેવાય જેઠીરામ બાપા થઈને પૂજાય, ઈ જેઠીરામ બાપાને યાદ કરવા પડે. ત્યાંથી થોડા અઘેરા હાલો, આ ચોટીલાનું પાદર આવે, થોડાક એમ કહેવાય કે અંદર હાલો એટલે થાનગઢ ગામ આવે. આ અકલમાં ભીમ ભેળા અને નિશ્ચળ જયપો નામ, ઈ કામીની ક્રિયા કરી અને રોટીમાં ભાળ્યા રામ, ઈ અકલ સાહેબને યાદ કરવા પડે. અલા ત્યાંથી થોડા અઘેરા હાલો એટલે મોરબીનું પાદર આવે, મોરબીની બાજુમાં ઢેલડી ગામ અને ઢેલડીની માલિપા ખીમડીયો કોટવાલ ને ડાળલબાઈ થઈ ગયા, ઈ દલિત સમાજના કહેવાય, વાતું એની કરવી પડે. અલા ત્યાંથી થોડા અઘેરા હાલો એટલે ટંકારાનું પાદર આવે, ટંકારાના પાદરની અંદર મેઘવાળનો દીકરો હજુ હાલમાં પાલણ પીર થઈને પૂજાય, ઈ પાલણ પીરને યાદ કરવો પડે. અલ્યા ત્યાંથી થોડા અઘેરા હાલો, આ રાજકોટનું પાદર આવે, જુનાગઢ હાઈવે ચડી જાવ, ગોંડલ જુનાગઢ વચ્ચે આ નાનું એવડું ગામ કે આંબલિયું અપાર, જેનો ઘાટ ઘોઘાવદર જેવો નહીં પણ જા મોરલા કરે મલ્હાર, તારી દેરી માથે દાફડા, એલા આમલી તુકા અણહરી, હવે પૂછું તને વનરાય, આ જુગ જાતા નહીં જડે, ઓલો જીવન સખો મહેમાન, ઈ દાસી જીવનને યાદ કરવા પડે. દાસી જીવનને યાદ કરીએ, આરે જાલુ માને યાદ કરવા પડે. અલા જાલુ માને તો યાદ કરીએ, આરે દીકરા દેસળ ભગતને યાદ કરવા પડે. અલા ન્યાથી થોડા અઘેરા હાયલા જાવ, જુનાગઢ વટી જાવ, વિસાવદરની બાજુમાં સરસઈનું પાદર અને સરસઈના પાદરની અંદર એક દલિતનો દીકરો સાહેબ ચામડા ચૂથી ચૂથીને ભગતિયું કરતો જાય અને ચામડા ચૂથીને ભગતિયું કરે અને ગંગાને હરિદ્વારમાંથી સરસઈના પાદરમાં ધક્કો કરવો પડે કે મન ચંગા તો પછી કથરોટ મેં હોય ગંગા. એ રોહિદાસ બાપાને યાદ કરવા પડે. અલા ન્યાથી થોડા આગેરા હાલો, જુનાગઢ વટી જાઓ, આમરણ જગ્યા, અને આમરણની માલપા એક દલિતનો દીકરો સાહેબ ભીમ સાહેબ થઈને પૂજાય, એ ભીમ સાહેબને યાદ કરવા પડે, રવિ સાહેબને યાદ કરવા પડે, પાણ સાહેબને યાદ કરવા પડે, ત્રિકમ સાહેબને યાદ કરવા પડે. અને આ બધાને યાદ કરો. અને ન્યાથી સાહેબ મહુ વિસ્તારની અંદર એક જ દલિતનો દીકરો, હાથમાં માળા નહીં, હાથમાં તલવાર નહીં, કોઈ શક્તિ નહીં, કોઈ ભક્તિ નહીં, કોઈનો સાથ નહીં, કોઈનો સંગાથ નહીં, અને જરાય સ્વાર્થ નહીં, થોડો કઈ નિસ્વાર્થ નહીં, ખીચામાં રૂપિયા નહીં, ઘરમાં દાણા નહીં, જે સ્કૂલની બહાર બેહીને ભણી જાણે ને એક રાષ્ટ્રીય સંવિધાનની રચના કરી અને ભારતમાં મૂકી દે. ધન કુખ ભીમાબાઈની જ્યાં આંબેડકર જન્મ્યો હતો. અલા ધન કુખ ભીમાબાઈની જ્યાં આંબેડકર જન્મ્યો હતો. આ કલમ કેરી ધાર પર જેને બૌદ્ધ ધર્મ રાખ્યો હતો. અલા પડકાર કરતી પુત્રને કે મરજે દલિતના કાજમાં, કેમ કે ભારતનું ભવિષ્ય હવે આંબેડકરના હાથમાં સાહેબ, ભારતનું ભવિષ્ય હવે ભીમરાવ તારા હાથમાં સાહેબ. વાતું આની કરવાની હોય કે જે સમાજમાં કંઈક તત્વ પડ્યું હોય સાહેબ. નથી લાગતું તમને? કહેવાનું મન થાય સાહેબ, વારે વારે કહેવાનું મન થાય. ઓલી જસમા ઓડણ હાલી જાતી હોય અને પાટણનો ધણી ખાલી છેડો પકડે, એનો પાલવ પકડે અને કેડમાંથી કટારી કાઢીને જસમા ઓડણ ખાલી એમ કહેવાય કે ઈ પાટણના ધણી સિદ્ધરાજ જયસિંહને એમ કહેતી હોય કે એ સિદ્ધરાજ, આજ તે જસમાનો પાલવ અભડાવ્યો છે, જસમાનું ઓઢણું અભડાવ્યું છે, તો સાંભળી લે, હું જસમા ઓડણ તને કહું છું, આ કેડમાંથી કટાર કાઢી છે અને આ કટાર મારા પેટમાં નાખું છું અને મરતા મરતા તને શ્રાપ આપું છું કે તારા પાટણની અંદર જે સહસ્ત્રલિંગ તળાવ બનાવ્યું છે એ તળાવમાં કોઈ બત્રી લક્ષણો પુરુષ આવીને એનું બલિદાન ન આપે ત્યાં સુધી તારા પાટણની પ્રજાને પાણી નહીં મળે. જા બાપ. અને આટલો શ્રાપ આપી દે અને જસમા ઓડણ પોતાનો પ્રાણ તેચી દે અને પાટણના તળાવમાં સાહેબ પાણી પેદા ન થાય. એ જોશીડા બોલાવે, જોશ જોવરાવે અને જોશીડા એમ કહે કે આમ જો બાપ, આમાં કોઈ બત્રી લક્ષણો પુરુષ આવીને બલિદાન આપે તો તારા પાટણને પ્રજાને પાણી મળે. સાહેબ પાટણ તાબાના ગામડામાં ઢોલીના ઢોલ વાગવા માંડે અને હાથ પડાવી દે છે કે જે બત્રી લક્ષણો હોય પાટણમાં હાજર થાય, બત્રી લક્ષણો પાટણમાં હાજર થાય. અને ઈ ઢોલીના ઢોલ જેદી ધોળકાની બજારમાં વાગે અને દલિતનો દીકરો, મેઘવાળનો દીકરો સાહેબ વીર મેઘમાયો જેદી ધોળકાની બજારમાં આટા મારતો હોય અને એના કાને જેદી હાથ પડી જાય કે બત્રી લક્ષણાની જરૂર પાટણને છે, અને ઈ વીર મેઘમાયો એમ કહેવાય કે પાટણ બાજુ હાલતો થઈ જાય અને અહીંયા જઈને સિદ્ધરાજ જયસિંહને કહે છે કે એ સિદ્ધરાજ બાપ, તારા ઢોલીના ઢોલ વાગ્યા છે અને મારા કાને હાથ સંભળાણા છે કે બત્રી લક્ષણા પુરુષની પાટણને જરૂર છે, તો સાંભળી લે, હું રનોડા ગામનો મેઘવાળનો દીકરો અને વીર મેઘમાયો મારું નામ છે, હું કામ છે ઈ કે. અને તેદી પાટણનો ધણી સિદ્ધરાજ એમ કહે છે કે મેઘમાયા, મેં જે સહસ્ત્રલિંગ તળાવ બનાવ્યું છે એ તળાવની માલપા પાણી પેદા નથી થતું, પણ જો કોઈ બત્રી લક્ષણો પુરુષ હોય તો આ તળાવમાં પાણી પેદા થાય ને મારી પ્રજાને પાણી મળે સાહેબ. અને તેદી વીર મેઘમાયાએ જે જવાબ આપ્યો છે કહી દઉં, તેથી વીર મેઘમાયાએ એટલું કીધું કે પાટણના ધણી, હું રયત કેવાવ, રાજા હામું જાજુ બોલાય નહીં, મોટા નાના મોઢે જાજી વાત ન કરાય, પણ સાંભળી લે પાટણના ધણી, આજ હું દલિતનો દીકરો, મેઘવાળનો દીકરો વીર મેઘમાયો તને કહું છું કે આમાં જો હું બલિદાન આપું તો એમ કહેવાય કે તારી પાટણની પ્રજાને પાણી મળે કે હા. તો સાંભળી લે, હું તને કહું છું કે અત્યારે મારી સમાજ હાલી જતી હોય તો તે પગમાં જયડા બાંધ્યા હશે, પગમાં ચપ્પલ નથી પહેરવા દેતા, અને મારી સમાજના પગલા પડે એ તને સારું નથી લાગતું, વાહે જયડા બાંધી દીધા છે. તો સાંભળી લે, કદાચ તારા તળાવમાં દલિતનો દીકરો બલિદાન આપે ને લોહી રેડે તો તારી પ્રજાને ગળે પાણી ઉતરશે ખરું? તેથી પાટણના ધણીએ એટલું કીધું હતું કે એને મારે કાંઈ ન જોવાનું હોય, મને મારા પાટણથી મતલબ, મને મારા તળાવથી મતલબ, અને મને મારા પાટણની પ્રજાથી મતલબ. અને તેથી વીર મેઘમાયો સાહેબ છાતી ઠોકી અને દાંત કાઢીને બોલ્યો તો કે નાના એવડા પાટણના ધણી સાંભળી લે બાપ, તને જો તારી પ્રજાથી ને તારા પાટણથી મતલબ હોય ને તો હું મેઘવાળનું ધાવણ ધાવીને મોટો થયો છું, હું મેઘવાળનો દીકરો છું, તને તારા પાટણથી મતલબ હોય ને તો મને મારા સમાજથી મતલબ છે. બલિદાન આપું એની ના નહીં, પણ એક વચન આપી દે કે વાહેથી જયડા છોડાવી દે. સાહેબ એ વીર મેઘમાયો બલિદાન આપતો જાય ને મારીને તમારી વાહેથી જયડા છોડાવતો જાય. સાહેબ આ આ આ આ બલિદાન છે સાહેબ, અમથું નથી થતું સાહેબ, વારે વારે કેવું પડે છે. આ બાજુ કદાચ હોય કે ન હોય મને ખબર નથી, આપણા હરિજન વાહ હોય ને આપણા, એમાં વાહ વચાળે એક ઓટલો હોય, ઓટલામાં આવડો પાણો ખોયડો હોય છે. શુક્રવારના દાડે આપણે એને બાજરાનો રોટલો વચ્ચેથી કાપી અને એના ગળામાં નાખીને ચડાવતા હોય છે. આપણે જેને અજયપાળ કહેવી છે, હોય કે ન હોય? હોય ને સાહેબ. એ અજયપાળ હરિજન વાહમાં પૂજાય છે, પણ એ સાહેબ કોઈ વણકર કે સમાનનો દીકરો નથી સાહેબ. એ કોણ છે ને સાહેબ, એ હજી આજના યુવાનોને ખબર નહીં હોય સાહેબ. એ વણકર કે ચમારનો દીકરો ન હોય છતાં એમ કહેવાય કે હરિજન વાહમાં બેઠો હોય એટલે યુગોથી પૂજાતો હોય સાહેબ, વર્ષોથી પૂજાતો હોય. એનું કારણ એક જ છે કે વીર મેઘમાયો જેદી બલિદાન આપ્યું ને તેથી સિદ્ધરાજ જયસિંહ ફરી ગયો તો અને કોઈ હાથ પાડવા નહોતું ગયું, જયડા છોડી નાખો. અને અહીંયા પાલન નામનો રાજપૂત સાહેબ સિદ્ધરાજ જયસિંહનો સિપાહી હતો, એ ઉભો થઈને સિદ્ધરાજને કહે છે કે ભલા માણા ક્ષત્રિયનો દીકરો થઈ અને વચન આપ્યા પછી ભલા માણા મોતને વાલું કરી લેવાય, પણ વચન કોઈ દી ન ચુકાય, આ ક્ષત્રિયનો ધર્મ કહેવાય. હા ભલે લે, તારા પાટણમાંથી કોઈ હાથ ન પાડે ને એની પરવા નથી, પણ હું રાજપૂતનો દીકરો છું અને આ સમાજ હાટું હું હાથ પાડવા જાય. સાહેબ ઘોડા માથે પલાણ થાય અને ઈ પાલન નામનો વ્યક્તિ એમ કહેવાય કે ગામો ગામ હાથ પાડવા જાય છે કે જયડા છોડી નાખો, જયડા છોડી નાખો, જયડા છોડી નાખો. ને આઠ નવ વાગ્યાનું ટાણું થાય છે, આખો દી થાયકો હોય, ભૂખ લાગી હોય, અને તેથી એમ કહેવાય કે પોતાના પોતાની સમાજમાં જાય છે અને એમ કહે છે કે મને હોવા માટે ઓટલો ને ખાવા રોટલો આપો. તો એની એની સમાજ એમ કહે છે કે જે મેઘવાળ માટે હાથ પાડે ને એને અમારા નેહડામાં આવકારા ન હોય સાહેબ, અહીંયા જાકારો મળે, બીજા જાય બીજે જાકારો મળે. રાજપૂતના દીકરાને બધે જાકારો મળે છે ને છેલ્લે હરિજન વાહમાં આવીને એમ કહે છે કે મારા બાપ તમારી હાટો હાથ પાડ્યા છે, બધે જાકારો મળ્યો, છેલ્લે હરિજન વાહમાં આવ્યો છું, હવે ખાવા માટે રોટલો ને હોવા માટે ઓટલો આપો ને તો સારું કહેવાય સાહેબ. તેથી મેઘવાલના ભાઈઓ ભેગા થઈ એ પાલન નામના રાજપૂતને હોવા માટે ઓટલો ને ખાવા રોટલો આપ્યો તો ભલા માણા વાહ વચાળે. અને તેથી એમ કહેવાય કે એને રાતે મનમાં એવું થયું કે આખા જગતમાં જાકારો મળે, હવે આ જિંદગી જીવવા જેવી નહીં સાહેબ. અને ઈ પાલન નામના રાજપૂતના દીકરાએ ઓટલા ઉપર પોતાનો દેહ ત્યાગ કરી નાખ્યો હતો. અને તેદુનો હજુ હાલમાં પાલન પીર થઈ સાહેબ, અજય પાળ થઈ અને આ આ સમાજમાં પૂજાય છે સાહેબ. આ બલિદાન આપ્યા છે, ક્યાંક ક્યાંક પડ્યું છે સાહેબ. અને ત્યારે મારે બહુ વધારે વાત નથી કરવી, કેમ કે ઘણા બધા, અને આજનો કાર્યક્રમ મને બહુ ગમ્યો, કેમ કે છોકરા એકય આગળ નથી, કેમ કે એનીથી થાકીને તો અમે આ બાજુ આવી ગયા છીએ. હા, છોકરા ભૂકા કાઢી નાખે છે ભાઈ. હા, અમારા ગામમાં એક છોકરો નિશાળે મોડો ગયો સાહેબ, કે એ કેમ મોડો આવ્યો? છોકરો કે હું ગમે એટલા વાગે આવું, તમારે નિહાળ ચાલુ કરી દેવાની તમ તાર સાહેબ. મારી છોકરી નાની એવડી છે, મારી કને આવીને કે પપ્પા એક વાત કહું? મેં કીધું બોલ બેટા. મન કે ઘરની વાહે મેદાન.
अगर आपने हमारे यूट्यूब चैनल को अब तक सब्सक्राइब नहीं किया है तो आपको यहाँ सब्सक्राइब बटन दिख रहा है, इस पर आप क्लिक कीजिए और हमें सब्सक्राइब कर लीजिए। और साथ ही साथ इसके सामने एक नोटिफिकेशन बेल आ रहा है, इसे भी आप इनेबल कर दीजिए ताकि आपको तुरंत नोटिफिकेशन।